ધોરણ 12, વિષય કમ્પ્યુટર, પાઠ 5, 5.5, સ્થળ અને શોધ સેવા, બરાબર. હવે એમાં મોબાઈલ કોમર્સમાં ઉપયોગકર્તાના મોબાઈલ ફોનનું સ્થાન એક અગત્યની શું કરે છે? માહિતી ધરાવે છે. ઉદાહરણ આપણે જોઈએ એનું કઈ રીતના, તો ઉપયોગકર્તાને મર્યાદિત કિંમતમાં અને ચોક્કસ વિશેષતાઓ સાથે ઉપલબ્ધ સ્માર્ટફોન ખરીદવા માટે તેની નજીકની દુકાનનું સ્થાન જાણવામાં રસ હોય છે, જ્યાંથી તે પોતાની અપેક્ષા મુજબનું ઉત્પાદન મેળવી શકે. એટલે કે ઉદાહરણ એવું છે કે ઉપયોગકર્તાને સ્માર્ટફોન ખરીદવો છે, બરાબર. હવે જ્યાંથી એ જ્યાં રહે છે તે એરિયામાં તેની નજીકની દુકાનનું સ્થાન જાણવું છે એને, બરાબર. તો એ શું કરશે? મોબાઈલ ફોનની મદદથી શોધશે. આગળ આપણે જોઈએ કે સ્થાન અને શોધની સેવા ઉપયોગકર્તાને તેના વર્તમાન સ્થાનથી નજીક આવેલી દુકાનની માહિતી આપે તે જરૂર છે. એટલે કે એના સ્થાનથી શોધની સેવા ઉપયોગકર્તાને તેના વર્તમાન સ્થાનથી, એટલે કે અત્યારે હાલ નજીકમાં જે શોપ, ક્યાં શોપ નજીકમાં આવે છે મોબાઈલ ખરીદવા માટે, એની માહિતી આપે. હવે એવું એને જોઈએ છે. તો એમાં જોઈએ કે મોબાઈલ સ્થાન વિશેની જાણકારી વેપારીને સ્થળ આધારિત સેવાઓ પૂરી પાડે. તો કયા કયા સ્થળ? તો તેની માટે છે સ્થાનિક નકશો, સ્થાનિક રજૂઆતો, સ્થાનિક હવામાન, વ્યક્તિ અંગેની ખબર અને દેખરેખ વગેરે. મોબાઈલ ઉપકરણ વડે બીજી કઈ કઈ માહિતી મેળવી શકાય? એનાથી એક નિશ્ચિત જગ્યા, સિનેમાગૃહ ક્યાં આવેલા છે એ જોઈ શકાય, દવાખાનું જાણી શકાય, ભોજનાલય પણ જાણી શકાય છે. અત્યાર પછી આગળ છે 5.6, એલ કોમર્સ. હવે એલ કોમર્સ એટલે હવે એમાં એવું છે કે વ્યવસાયિક હેતુ માટે સ્થાનની માહિતી પૂરી પાડતી તકનીકીના ઉપયોગને એલ કોમર્સ કહે છે. હા, હવે તમારે અહીં ધારો કે અહીંયાથી બરોડા જવું હોય તો બરોડાનું મેપ્સ પર તમે બરોડા લખો, સર્ચ કરો છો, તો આણંદથી બરોડાનું લોકેશન, એમાં વચ્ચે કેટલું અંતર છે, કયા કયા ગામ આવશે એ પણ બતાવે છે, બરાબર. ત્યાં કઈ ફેમસ રેસ્ટોરન્ટ છે, હોટલ છે, સિનેમાગૃહ, બધું એની અંદર બતાવશે. હવે એમાં શું કહ્યું છે કે વ્યવસાયિક હેતુ માટે સ્થાનની માહિતી પૂરી પાડતી તકનીકીના ઉપયોગને એલ કોમર્સ કહે છે. એલ કોમર્સનું પૂરું નામ લોકેશન બેઝડ કોમર્સ છે. હવે એલ કોમર્સ હેઠળ કઈ કઈ શોધની સુવિધા પૂરી પાડે છે એમાં આપણે જોઈએ કે મોબાઈલ ઉપકરણના ભૌતિક સ્થાનના આધારે તકનીક વિનિયોગના જરૂરી ક્ષેત્રને નક્કી કરવામાં આવે છે અને તેના આધારે ઉપયોગકર્તા પોતાના સ્થળના આધારે લોગિન કરી શકે છે, અન્ય વ્યક્તિનું સ્થાન પણ શોધી શકે, બેંક, ભોજનાલય, હોસ્પિટલ, સિનેમાગૃહ વગેરેનું સ્થળ પણ શોધી શકે છે, બરાબર. સ્થાન આધારિત તકનીક, તો એમાં પહેલાં પહેલું શું છે? GPS, global positioning system.
વાયરલેસ ફિડિલિટી પ્રકારના સ્ત્રોત તરફથી આપણને મળતા સિગ્નલ આધારિત કાર્ય કરે છે. એટલે કે જીપીએસ સિસ્ટમ પણ હોવી જરૂર છે અને સાથે સાથે વાઈફાઈ પણ, બરાબર? વાઈફાઈના આધારે, એટલે કે ઇન્ટરનેટના આધારે તમે સ્થાન શોધી શકો છો. મોબાઈલ ઉપકરણની સ્થિતિ જાણવા સૌથી વધુ ચોક્કસ પદ્ધતિ જીપીએસ. મેં કહ્યું હતું કે તમારા મોબાઈલની અંદર જીપીએસ હોવું જરૂરી છે, બરાબર? પછી જીપીએસ સિસ્ટમ સમગ્ર વિશ્વમાં ફેલાયેલ સેટેલાઇટ ટ્રેકિંગ પદ્ધતિના આધારે કાર્ય કરે છે. શાના આધારે કાર્ય કરે? જીપીએસ સેટેલાઇટ ટ્રેકિંગ પદ્ધતિના આધારે કાર્ય કરે છે. એ જીપીએસ સિસ્ટમમાં પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરતા ઉપગ્રહોના સમૂહ દ્વારા જીપીએસ સિગ્નલ દ્વારા ઉત્પન્ન થતા સિગ્નલોના છેદબિંદુનો ઉપયોગ કરવામાં આવે છે. જીપીએસ સિસ્ટમ 500 મીટરના ઘેરાવામાં ઉપકરણનું સ્થાન નક્કી. જીપીએસ સિસ્ટમ કેટલા મીટરનું? 500 મીટરનો ઘેરાવામાં ઉપકરણનું સ્થાન નક્કી કરે છે. એટલે કે જે તમે શોધો છો ત્યાંથી 500 મીટરનો અંતર, 500 મીટરની અંદર જેટલી વસ્તુ આવતી હોય એ બધું બતાવે છે, જેને ત્રિકોણીય તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે જીપીએસ સિગ્નલ અલ્પ કે અવરોધરૂપનું સિગ્નલ હોય ત્યારે મોબાઈલ ઉપકરણ ટાવર અને વાઈફાઈના હોટસ્પોટ્સ તરફથી મળતા સિગ્નલનો ઉપયોગ કરી શકે છે, બરાબર? જ્યારે જીપીએસ સિસ્ટમ અવરોધક હોય તમારા મોબાઈલમાં ત્યારે તે શું કરે છે? મોબાઈલ ટાવર અને વાઈફાઈના હોટસ્પોટ્સ પરથી પણ સિગ્નલનો ઉપયોગ કરી શકે છે. મોબાઈલ ટાવર અને વાઈફાઈ તરફથી મળતા સિગ્નલ સ્વયં સ્થાનને પ્રસારિત કરી શકતા નથી, પરંતુ સ્માર્ટફોન સંસ્થાઓ પોતાના ડેટાબેઝમાં સંગ્રહિત સ્ત્રોતનો ઉપયોગ કરી સ્થાનની શું કરે છે? જાણકારી આપે છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીં ભોજનાલય શોધવાની રીત આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.